નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, ઘણી વખત આપણે કોઈ કામ કરીએ એમાં ફેલ જઈએ. જો આવું થાય ને તો પહેલાં કુંડળી બતાવો કે તમારી કુંડળીમાં કયો ગ્રહ ખરાબ છે અને જે ગ્રહ ખરાબ છે એના અંડરમાં આવતા કામકાજ આપણે કરીએ તો ચોક્કસ આપણે નુકસાન થાય. એક વાર નહીં, ચાર વાર નુકસાન થાય. હવે જેની કુંડળીમાં mangal ખરાબ થઈને બેઠેલો હોય ને એ માણસ કેમિકલને લગતું ખાંડનો વેપાર, મીઠાઈનો વેપાર કરે તો નુકસાન જાય. તો એને આનાથી બચીને રહેવું જોઈએ, તો આમાં એને સફળતા મળે. mangal અગ્નિ છે, અગ્નિને લગતા વેપાર કરાય, બરાબર. mangal નવમા સ્થાનમાં હોય તો હોટલ રેસ્ટોરન્ટ થાય, પણ કઈ જ્યાં બને છે તેવી, તૈયાર લાવીને વેચશો તો નુકસાન જશે. તો મિત્રો, જિંદગીમાં બહુ જરૂરી છે નિયમો અને કુંડળીને સમજવી. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.